નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે ઓર્ગેનિક ખેતીની અંદર આપણે શું ફાયદો થાય છે. તો એક વીડિયો છે, એટલે તમને વીડિયો જોશો એટલે ખબર પડી જશે કે મેન ફાયદો ઓર્ગેનિક ખેતીની અંદર આ થાય છે. તો ખાસ કરીને જે આપણે ઓર્ગેનિક ખેતી કરીએ અને જે આપણે શેઢા પારે જે ઝાડવા હોય, તો ઝાડવાની અંદર જે આપણે વૈયા પક્ષી કરીને આવે છે અથવા કોઈ બીજા પક્ષી ઘણા આવે છે, જે આપણે મગફળી અથવા કોઈ અન્ય પાક હોય એમાં જે ઈયળો આવે, એ ઈયળો હોય એ ડાયરેક્ટ પક્ષી જે ઝાડ ઉપર બેસે અને પછી ડાયરેક્ટ ઈયળ દેખાય એ રીતના ડાયરેક્ટ માંડવીમાં જાય અને ઈયળ ખાય છે. આનાથી ઈયળનો જે આપણે કોઈ પણ દવા વગર ઈયળનો ફાયદો થઈ જાય છે. તો ખાસ એના માટેનો જ વીડિયો છે અને આમ તો કોઈને વિશ્વાસ ન આવે એટલે આપણે વીડિયો ઉતાર્યો છે કે તમે જોઈ શકો આ વીડિયો કે ઈયળો છે એ પક્ષી વીણે અને ઘેરા ને ઘેરા, જે તમે જોઈ વીડિયો. મિત્રો, ઓર્ગેનિક ખેતી કરવાનું પરિણામ જે આપણે કેમિકલવાળી કરતા હોય અને ઈયળની છાંટે એટલે પક્ષી છે એ આવતા નથી, કેમ કે એને જિંદગીનો સવાલ હોય, કેમ કે ઈયળ ખાય એટલે પક્ષી મરી જાય. પણ જો આ ઓર્ગેનિક ખેતી કરો એટલે ઈયળો માટે આવે. જો આ તાર ઉપર બેસી જાય છે લીમડામાં, તારમાં, જે તમે જોઈ શકો આ લીમડાની અંદર બેઠા. અને આ પડાની અંદર ઈયળો કોક પણ હોય, કોક કોક એ બધી ખાઈ જાય છે. એટલે જો આ ઓર્ગેનિક ખેતીનું પરિણામ તમે લાઈવ જોઈ શકો છો. જો પક્ષી આની અંદર આવે છે, ઝૂમ કરીને બતાવું, જો કેટલા ઘેરા ને ઘેરા બસ છે. એટલે આમાં ઈયળો કદાચ એક એક પક્ષી કદાચ દસ દસ ઈયળો ખાય તો એ ઈયળો કાયમી સવાર સાંજ અહીંયા પક્ષી જોવા જ મળે છે. જ્યાં તમે જોઈ શકો છો, જો કેટલા પક્ષી આવે. તો ઓર્ગેનિક ખેતી કરીએ એનો મેન ફાયદો આ થાય, ઈયળો ઓછી આવે આની અંદર, જે તમે જોઈ શકો છો. જો અને આપણે માણસે તો ક્યાંય લગભગ શેઢામાં કોઈ ઝાડવા રાખ્યા જ નથી. આ કોક જ ઝાડવું હોય એને હિસાબે જે પક્ષી છે એ આવે. બાકી અત્યારે તો આપણે ઝાડવું શેઢે પોસાતું નથી, પણ ઝાડવાના હિસાબે જો તમે કેટલા પક્ષી બેસે છે. જો આમાં કદાચ કોઈ દવા ના છાંટો તોય તમારે ઈયળો વહી જાય. જોઈ શકો છો આ પક્ષી કેમ બેસે. ને જો આ મગફળી ઓર્ગેનિક, તો ખાસ એ માટે જ કહેવાનું કે આપણે જે ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એમાં તમે જોયું કે આ જે પક્ષી છે આવે, અને કેમિકલવાળી જે ખેતી કરતા હોય એમાં આવે નહીં. એનું કારણ એ કે એ એન જે આપણે ઈયળને ઈયળને જે દવા છાંટી હોય એટલે ઈયળ આખી ઝેરી થઈ ગઈ હોય, એટલે પક્ષી કદાચ ઈયળને ખાય તો પક્ષી મરી જાય, એના ડરથી પક્ષી આવતા નથી. પણ આમાં કોઈ જાતની કેમિકલની દવા નથી, એટલે જો પક્ષી બિંદાસથી છે. આપણે બહુ નજીક નહીં જઈએ અને એને ડિસ્ટર્બ નહીં કરીએ, પણ જે તમને નજીક નહીં છેટેથી બતાવી દઉં છું. તો મિત્રો, આ વિડીયો હતો કે જે તમને બતાવ્યું આ રીતના, પણ જે આપણે પક્ષીને ડિસ્ટર્બ ના કરીએ એટલે સાવ બાજુમાં જઈ અને વિડીયો ના ઉતારી શકીએ. આ છેટેથી વિડીયો ઝૂમ કરીને ઉતાર્યો છે કે જેથી ખબર પડે કે જે આપણે ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એમાં આ મેન ફાયદો થાય, અને કોઈ પણ ખેડૂત કરતા હોય જે કેમિકલવાળી ખેતી તો ઓર્ગેનિક ખેતીમાં જોડાય. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો કે જેથી આપણે ઓર્ગેનિક જે ખેતી કરવા માગતા હોય ખેડૂત આગળ પહોંચે અને આને ખબર પડે કે આપણે ઓર્ગેનિક ખેતી કરીએ તો મેન ફાયદો આ થાય છે. તો એના માટેનો જ વિડીયો હતો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.